નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI Gujarat ચેનલ. અરવલ્લી જિલ્લામાં ઘઉંની આવકના શ્રી ગણેશ. ધનસુરા માર્કેટયાર્ડમાં ખેડૂતો અને વેપારીઓ ઉત્સાહિત. અરવલ્લી જિલ્લામાં ઘઉંના પાકની કાપણી શરૂ થઈ ગઈ છે અને ખેડૂતો તેમની ઉપજ લઈને માર્કેટયાર્ડમાં આવી રહ્યા છે. ધનસુરા માર્કેટયાર્ડમાં આજે પ્રથમ વખત ઘઉંની આવક નોંધાઈ હતી. ખેડૂતોએ ઉત્સાહભેર તેમની ઘઉંની બોરીઓ હરાજી માટે મૂકી હતી. હરાજીમાં ઘઉંનો ભાવ પાંચસો એકસઠ રૂપિયા પ્રતિ મણ રહ્યો હતો, જે ખેડૂતો માટે આનંદદાયક સમાચાર હતા. માર્કેટયાર્ડમાં નવા ઘઉંની પિસ્તાલીસ બોરીઓ આવી હતી, જેના કારણે વેપારીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. વેપારીઓનું માનવું છે કે આ વર્ષે ઘઉંની આવક સારી રહેશે અને બજારમાં ઘઉંની કોઈ અછત રહેશે નહીં. ઘઉંનો સારો ભાવ મળવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તેઓ માને છે કે આ વર્ષે તેમને ઘઉંના પાકનું સારું વળતર મળશે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ પ્રસંગે માર્કેટયાર્ડના પ્રમુખે જણાવ્યું હતું કે આજે ઘઉંની આવકના શુભ શરૂઆત થઈ છે. અમે ખેડૂતોને તેમની જણસનું યોગ્ય વળતર મળે તે માટે તમામ પ્રયાસો કરીશું.